નામ જયેશગીરી જગદીશગીરી અમે શ્રી આ રીધી સીધીના જે મંદિરના પૂજારી છીએ અને વિશ્વથી આ રંગોળીનું બધું કરું છું જે શ્રદ્ધાથી કરું છું કોઈ કોમર્શિયલ નથી એમાં આજ જે સમગ્ર વિશ્વની અંદર જે રામ જન્મભૂમિનો જે આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે તો અમને એમ જો સાવરકુંડલાની અંદર પણ અવધ બની જાય તો એવું વિચારું તો એની માટે નાવલીની નદીની અંદર સરયુજી પધારે એ રીતે અને રામ ભગવાનની જે મંદિરની આકૃતિ છે તે એકવીસ હજાર દીવા અને ચિરોડીના બસ્સો ને પંદર કલર મણની કરી છે જે આ રંગોળી એ બનાવી છે અને મહાઆરતીનું પણ આયોજન કરેલું છે